સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં ઠંડીમાં ઘટાડો અને માવઠાની શક્યતા. રાજ્યમાં ઠંડીમાં ઘટાડો નોંધાયો છે, તો આ તરફ નલિયામાં સૌથી ઓછું તાપમાન નોંધાયું છે. ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા બંધ થતા તાપમાનમાં વધારો થયો છે. રાજ્યના તમામ શહેરોમાં 2થી 3 ડિગ્રી તાપમાન વધ્યું છે. રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વાદળછાયું વાતાવરણ બની શકે. હવામાન વિભાગે 2 અને 3 ફેબ્રુઆરીએ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. મહાકુંભમાં નાસભાગ થતા 35થી 40ના મોત. મહાકુંભમાં પ્રયાગરાજના સંગમ કિનારે થયેલી નાસભાગનો મૃત્યુ આંક 35થી 40 વચ્ચે પહોંચ્યો છે. દૈનિક ભાસ્કરના રિપોર્ટ પ્રમાણે અત્યાર સુધીમાં 35થી 40થી વધુ લોકોના મોત થયા છે, તો 70થી વધુ શ્રદ્ધાળુઓ ઘાયલ થયા છે. રિપોર્ટર અનુસાર પહેલા 17 મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મેડિકલ કોલેજમાં લાવવામાં આવ્યા હતા. બાદમાં એમ્બ્યુલન્સ દ્વારા કેટલાક વધુ મૃતદેહો લાવવામાં આવ્યા હતા. હજુ મૃત્યુઆંક વધવાની શક્યતા છે. ગુજરાતના ટેબ્લોએ ત્રીજા વર્ષે હેટ્રિક સર્જી. 26મી જાન્યુઆરીના રોજ 70માં પ્રજાસત્તાકના દિવસે કર્તવ્ય પથ પર રજૂ કરવામાં આવેલ ગુજરાત ટેબ્લોએ પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં સૌથી વધુ મત મેળવી હેટ્રિક સર્જી છે. 2023માં ક્લીન ગ્રીન એનર્જી યુક્ત ગુજરાત ટેબ્લોએ પ્રથમ સ્થાન મેળવેલ. 2024માં ધોરડો વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજ UNWTO ટેબ્લોએ પ્રથમ સ્થાન મેળવ્યું હતું. આ વખતે આનર્તપુરથી એકતા નગર સુધી વિરાસતથી વિકાસનો અદ્ભુત સંગમ ટેબ્લોએ પ્રથમ સ્થાન બનાવ્યું છે. રેલી દરમિયાન મહાકુંભ અકસ્માત પર પીએમએ દુઃખ વ્યક્ત કર્યું. દિલ્હીમાં રેલી દરમિયાન મહાકુંભ અકસ્માત પર પીએમએ દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે થોડા સમય માટે સ્નાન રોકાયું હતું, બાદમાં મહાકુંભમાં હવે સ્નાન ચાલુ કરાયું છે. જેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા તેમના પ્રત્યે સંવેદના. હું યુપી સરકારના સંપર્કમાં છું. મહાકુંભમાં કરોડો શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે. મહાકુંભમાં બનેલી દુર્ઘટના અત્યંત દુઃખદ છે. ઘાયલોના ઝડપથી સ્વસ્થ થવાની કામના કરીએ. ઇસરોએ 100મું મિશન લોન્ચ કરી ઇતિહાસ રચ્યો. ઇસરોએ આંધ્રપ્રદેશના શ્રી હરિકોટાથી લોન્ચ વ્હીકલ GSLV F-15 દ્વારા તેનું 100મું મિશન લોન્ચ કર્યું છે. 100મા મિશનમાં NVS-02 navigation satellite launch કરવામાં આવ્યો છે. નેવાકાઇડમાં પાંચ બીજી પેઢીના ઉપગ્રહોનો સમાવેશ થાય છે. આ નેવિગેશન સેટેલાઇટ NVS-02 પરિવહનમાં યોગ્ય ટ્રેકિંગ અને માર્ગદર્શન આપવામાં મદદ કરશે. આ સફળ લોન્ચિંગની સાથે જ ઇસરોએ ઇતિહાસ રચ્યો છે. કુંભ મેળાની દુર્ઘટના બાદ રાજ્ય સરકારની કામગીરી. ગત રાત્રે મહાકુંભમાં થયેલ ભાગદોડ અને લોકોના મોતની સ્થિતિને જોતા ગુજરાત સરકારે પણ ઉત્તર પ્રદેશના વહીવટી તંત્ર સાથે ચર્ચા કરી છે. કેમ કે ગુજરાતથી મહાકુંભમાં શ્રદ્ધાળુઓની પહેલી બસ રવાના કરાઈ હતી, તેથી મહાકુંભમાં થયેલ નાસભાગની સ્થિતિને લઈ ગુજરાત સરકાર પણ પોતાના લોકો માટે ચિંતિત જણાઈ રહી છે. જો કે આ બસના તમામ 47 યાત્રિકો સુરક્ષિત છે. સીએમએ ફ્લેગ ઓફ કરાવેલા યાત્રિકોએ મહાકુંભમાં સ્નાન કર્યા બાદ પરત થયા છે.
ધોરણ 5માં ભણતા કિશોરનું હાર્ટ એટેકથી મોત. જસદણ તાલુકાના જંગવડ ગામની કુમાર પ્રાથમિક શાળામાં ભણતા હેતાંશ રશ્મિકાંતભાઈ દવેને અચાનક છાતીમાં દુખાવો ઉપડતા તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર મળે તે પહેલા જ બાળકને ડોક્ટરે મૃત જાહેર કરતા પરિવારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. તપાસમાં આ કિશોરને હાર્ટ એટેક આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. મુંબઈમાં પેટ્રોલ અને ડીઝલ વાહનો પર પ્રતિબંધની તૈયારી. મહારાષ્ટ્ર સરકારે મુંબઈમાં ડીઝલ અને પેટ્રોલ વાહનો પર પ્રતિબંધ મૂકવાની તૈયારી શરૂ કરી છે. વધતા પ્રદૂષણને ધ્યાનમાં રાખીને 7 સભ્યોની કમિટી બનાવાઈ છે, જે 3 મહિનામાં રિપોર્ટ આપશે. નિવૃત્ત આઈએએસ અધિકારી સુધીર શ્રીવાસ્તવ કમિટીનું નેતૃત્વ કરશે. કમિટી અભ્યાસ માટે એક્સપર્ટ્સને સામેલ કરી શકશે. આ પ્રસ્તાવમાં મુંબઈ સાથે થાણે, રાયગઢ અને પાલઘર જિલ્લાઓનો પણ સમાવેશ થાય છે. વાલી દીકરીઓ માટે ગુજરાત સરકારે ખોલ્યો 3000 કરોડનો પટારો. વર્ષ 2019થી ગુજરાતમાં વહાલી દીકરી યોજના અમલી બનાવાઈ છે. આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં 2.78 લાખથી વધુ દીકરીઓની 3000 કરોડથી વધુની સહાય મંજૂર કરવામાં આવી છે. દીકરીના માતા પિતાની વાર્ષિક આવક 2 લાખ રૂપિયા કે તેથી ઓછી હોય તેવા નાગરિકો આ યોજનાનો લાભ મેળવી શકે છે. ગુજરાત રાજ્યની પાત્રતા ધરાવતી દીકરીઓને રૂપિયા 1,10,000 3 હપ્તામાં ચૂકવાય છે. મહાકુંભ દુર્ઘટના માટે અણઘડ વ્યવસ્થા જવાબદાર. મહાકુંભમાં થયેલી ભાગદોડ અંગે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે તીર્થરાજ સંગમના કિનારે થયેલી ભાગદોડમાં લોકોના મોત અને ઘણા લોકો ઘાયલ થયાના સમાચાર ખૂબ જ હૃદયદ્રાવક છે. આ માટે અણઘડ વ્યવસ્થા, વીઆઈપી મુવમેન્ટ, મેનેજમેન્ટ કરતા માર્કેટિંગ પર વધુ ધ્યાન અને ગેરવહીવટ જવાબદાર છે. હજારો કરોડ રૂપિયા ખર્ચવા છતાં આવી વ્યવસ્થા હોવી નિંદનીય છે. ડોનાલ્ડ ટ્રમ્પની ભારતને ખુલ્લી ધમકી. ગઈકાલે ડોનાલ્ડ ટ્રમ્પે ફરી ભારત, ચીન અને બ્રાઝિલ જેવા દેશો પર ઊંચા ટેરિફ લાદવાની ધમકી આપી છે. તેણે કહ્યું કે ચીન ખૂબ ઊંચા ટેરિફ નાખે છે, ભારત, બ્રાઝિલ અને અન્ય દેશો પણ આવું જ કરે છે. આપણે પણ તેમના પર ટેરિફ લગાવીશું. અમેરિકા માટે એ સિસ્ટમમાં પાછા ફરવાનો સમય આવી ગયો છે જેણે તેને સમૃદ્ધ અને શક્તિશાળી બનાવ્યું હતું. ટ્રમ્પની આ ધમકી પીએમ મોદી સાથે વાતના બીજા દિવસે આવી છે. પીએમ મોદીનો કેજરીવાલ પર પલટવાર. પીએમ મોદીએ દિલ્હીની રેલીમાં કહ્યું કે શું હરિયાણાના લોકો પોતાના બાળકોના પાણીમાં ઝેર ભેળવી શકે છે? આ વડાપ્રધાન પણ છેલ્લા 11 વર્ષથી આ જ પાણી પીવે છે. દિલ્હીના બધા જ જજ અને સાંસદો પણ આ જ પાણી પીવે છે. ગરીબ માણસના ઘરની આસપાસ પણ એ જ પાણી છે. શું કોઈ કલ્પના કરી શકે છે કે મોદીને ઝેર આપવા હરિયાણા સરકારે પાણીને ઝેરી બનાવી દીધું? આ લોકો હાર ભાળી ગયા છે.
કુંભમાં સ્નાન બાદ ગુજરાતીઓ પરત ફર્યા. હાલમાં જ કુંભના મેળામાં બનેલી ઘટનાએ ચિંતા વધારી છે. તેવામાં ગુજરાતથી કુંભના મેળામાં સ્નાન માટે યાત્રીઓને લઈને પહોંચેલ જીએસઆરટીસીની પ્રથમ બસ અમદાવાદ આવવા રવાના થઈ છે. આ બસના તમામ 47 યાત્રિકો સુરક્ષિત છે. સીએમએ ફ્લેગ ઓફ કરાવેલા યાત્રિકોએ મહાકુંભમાં સ્નાન કર્યા બાદ પરત થયા છે. અત્યારે અમાવસ્યાને કારણે કુંભમાં વધુ ભીડ હોવાથી ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ છે. મહાકુંભમાં એક દિવસમાં 4.64 કરોડ લોકોનો રેકોર્ડ. ગઈકાલે એટલે કે મંગળવારે મહાકુંભમાં 4.64 કરોડ શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા. મહાકુંભ નગર ફરી એકવાર વસ્તીની દ્રષ્ટિએ વિશ્વનું સૌથી મોટું શહેર બન્યું છે. અગાઉ મકર સંક્રાંતિ પર 4.20 કરોડ ભક્તો પહોંચ્યા હતા. 13 જાન્યુઆરીથી અત્યાર સુધી લગભગ 15 કરોડ લોકોએ સંગમમાં ડૂબકી લગાવી છે. મંગળવારે ફક્ત 2 કલાકમાં સાંજે 4થી 6 વાગ્યાની વચ્ચે 70 લાખ લોકોએ સ્નાન કર્યું હતું. વીઆઈપી કલ્ચર પર અંકુશ લગાવો. મહાકુંભ દુર્ઘટના પર રાહુલ ગાંધીએ ટ્વિટર પર પોસ્ટ કરીને વીઆઈપી કલ્ચર પર સવાલ કર્યા છે. તેમણે લખ્યું છે કે મહાકુંભમાં ભાગદોડને કારણે અનેક લોકોના મોત અને ઘાયલ થવાના સમાચાર દુઃખદ છે. આ દુઃખદ ઘટના માટે અણઘડ વહીવટ અને શ્રદ્ધાળુઓ કરતા વીઆઈપી લોકો પર પ્રશાસનનું વિશેષ ધ્યાન જવાબદાર છે. વીઆઈપી કલ્ચર બંધ થવું જોઈએ અને સામાન્ય લોકો માટે સારી વ્યવસ્થા કરવી જોઈએ. કચ્છમાં ગેરકાયદે દબાણ પર ડિમોલિશન. રાજ્યમાં ઘણા વિસ્તારોમાં સરકાર દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. ત્યારે દેવભૂમિ દ્વારકા બાદ હવે કચ્છમાં પણ તંત્રનું બુલડોઝર ચાલ્યું છે અને ઘણા દબાણો દૂર કરવામાં આવ્યા છે. આરોપીના ગેરકાયદે દબાણ પર બુલડોઝર ફેરવાયું છે. આરોપી કાસમ વિરુદ્ધ આર્મ્સ, પ્રોહિબિશન અને મારામારી જેવા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. મુકેશ અંબાણીની વિદ્યાર્થીઓને સોનેરી સલાહ. મુકેશ અંબાણીએ ગુજરાતની પંડિત દીનદયાળ એનર્જી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને સલાહ આપતા કહ્યું કે વિદ્યાર્થીઓએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવો જોઈએ, પરંતુ સાથે બુદ્ધિનો ઉપયોગ કરવાનું બંધ ન કરતા. યુનિવર્સિટીની બહાર તમારે સૌથી મોટી યુનિવર્સિટી ઓફ લાઈફમાં પ્રવેશ લેવો પડશે, જ્યાં કોઈ કેમ્પસ, વર્ગખંડ કે શિક્ષકો નહીં હોય. તમારે તમારા દમ પર આગળ વધવું પડશે. હાર બાદ વરુણે કહ્યું, હું મારી જાતને સુધારીશ. રાજકોટ ટી20માં ઇંગ્લેન્ડે ભારતને 26 રને હરાવ્યું છે. 5 વિકેટ લઈને પ્લેયર ઓફ the match બનેલા વરુણ ચક્રવર્તીએ કહ્યું, અમને દુઃખ છે કે અમે આ મેચ જીતી શક્યા નહીં, પરંતુ આ રમત છે. જ્યારે તમે દેશ માટે રમી રહ્યા હોવ ત્યારે તમારે જવાબદારી લેવી પડે છે. સતત 4 ઓવર ફેંકવા અંગે તેમણે કહ્યું કે હું હંમેશા માનસિક રીતે તૈયાર રહું છું. મેં આ તબક્કે મારી શ્રેષ્ઠ બોલિંગ કરી છે. હજુ હું મારી જાતને સુધારતો રહીશ.